જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો અમારે તિલક આજે સર્વનો પ્રારંભ દિવાળીના દિવસે શુભ મુહૂર્ત કર્યું છે. તો આ અમારું ગૌધન બપોરના સમયે આરામ ઉપર બેઠું છે પ્રાકૃતિના સાનિધ્યમાં અને જળ, જંગલ અને પ્રકૃતિની ત્રિવેણી સંગમમાં. તો આપ નિહાળી રહ્યા છો ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન. ને અમારું સાંસ્કૃતિક વારસો. તો આ અમારું ગૌધન આપ લોકો નિહાળી રહ્યા છો, આરામ ઉપર બેઠું છે અત્યારે. સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો સૌ દર્શક મિત્રો ખુશમાં હશો અને ખુશમાં રહો તેવી આદર અને નિષ્ઠાપૂર્વક નમસ્કાર. તો જોઈ શકો છો તમે કે જંગલી પ્રાણીમાં ભૂંડ આવી ગયું છે, આપણા પશુધનની આગળ જઈ રહ્યું છે. તો જંગલી પ્રાણીઓ પછી પક્ષીઓ અને પ્રાકૃતિનું સંગમ. તો હવે પાનખર ઋતુ આવી ગઈ છે એટલે હંધું પીળું પીળું દેખાય છે. અને ગૌધનને પણ પાકલ સારો ખાવાનું બહુ આનંદ આવે છે. બાવળી.
તો સમાપ્ત કરીએ આપણા બ્લોકને. મળીએ આપણા નવા બ્લોકમાં. આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા, વંદે ગૌ.